છે. રાજસ્થાનમાં વિહાર કરતા જૈન સાધ્વીના મૃત્યુથી જૈન સમાજમાં રોષ છે. સુરતમાં મોટી સંખ્યામાં જૈન મુનિ અને સમાજના લોકો એકત્રિત થયા, આ લોકો ભેગા થયા. રાજસ્થાનમાં વિહાર કરતા જૈન સાધ્વીના મૃત્યુથી જૈન સમાજના લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. સુરતથી આ દ્રશ્યો કે જ્યાં મોટી સંખ્યામાં જૈન મુનિ અને સમાજના લોકો એકત્રિત થયા.
જૈન સાધુ શ્રાવકો જે રીતે જૈન સાધુ શ્રાવકો જે રીતે એક ઉપાશ્રયથી બીજા ઉપાશ્રય સતત જતા હોય છે, રસ્તા પરથી જતા હોય છે, ત્યારે અકસ્માતને લઈને ઘણી વખત તેમનો જીવનું જોખમ સર્જાતું હોય છે. ત્યારે અકસ્માતો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની હાલ સુરતમાં પણ માંગ કરવામાં આવી છે. રાજસ્થાનના પાલી ગામ ખાતે જૈન સાધુનો જે રીતે અકસ્માત કરવામાં આવ્યો અને તેનો હત્યા કરવામાં આવી આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. જૈન સમાજ દ્વારા જેને લઈને આજે સુરતમાં મોટી રેલી કાઢવામાં આવી હતી અને મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો અને જૈન સાધુ આ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. અત્યારે જોઈ શકાય છે સુરતના કલેક્ટર કચેરી ખાતેના આ જે અત્યારે પરિસરમાં લોકો જે છે તે ભેગા થયા છે, એકત્ર થયા છે અને આખો જૈન પરિસર જે છે, જૈન જૈન લોકો દ્વારા આખું કલેક્ટર કચેરીનું પરિસર જે છે તે ઘેરી લેવામાં આવ્યું છે. જૈન સાધુની હત્યા કરવામાં આવી હોવાનો આરોપ છે અને આ રીતે કાયમ થતું હોય છે, જે સાખી નહીં લેવામાં આવે અને તેમની સામે કડક કાર્યવાહી થાય, કડક નિયમો બને તે પ્રકારની માંગ હાલ જૈન લોકો કરી રહ્યા છે. કાચા રોડ પર જઈને ટેમ્પા ચાલકે આ સાધુને કચડી માર્યા હતા અને સાથે સાથે ચાર દિવસ પહેલા આ બનેલી ઘટનામાં હવે એક પછી એક સાધુ સંતોમાં અને જૈન સમાજમાં એક રોષની લાગણી પ્રવર્તી રહી છે. બસ તેઓને હવે ન્યાય જોઈએ છે અને ન્યાયની માંગ સાથે હવે તમામ જે સમાજના આગેવાનો છે, લોકો જે છે તે કલેક્ટર કચેરી ખાતે એ પહોંચ્યા છે અને જે રીતની આ ઘટના બની છે અને આવી ઘટના અવારનવાર બનતી હોય છે, ત્યારે હવે કોઈ ચોક્કસ નિયમો બને અને આ નિયમો બન્યા બાદ આ પ્રકારના જ્યારે સાધુઓના અકસ્માતે મોત થાય છે કે તેમને અકસ્માતે અડફેટે લેવામાં આવે છે અને ત્યારબાદ કોઈ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી, તેને લઈને હવે ચોક્કસ એક કાર્યવાહી કરે, એક નિયમો બને તેવી માંગ કરવામાં આવી છે અને ન્યાય મળે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. કેમેરામેન સજ્જુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
ન્યાયને લઈને માંગ, અકસ્માતના વધતા જતા કિસ્સા અને જેને લઈ જૈન સમાજનો આ વિરોધ, તેમનામાં રોષ વધારે વ્યાપ્યો છે. અકસ્માતના વધતા જતા કિસ્સા જેના કારણે જૈન મુનિમાં આક્રોશ છે. ત્યારે
કોઈ પણ સંત હોય કે સારા માણસ હોય, એની સાથે જે કંઈ અકસ્માતો થાય છે અને કરવામાં આવે છે અથવા તો અનુશાસનથી એને જે તે લેવામાં નથી આવતું, એની પર પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે. ધન્યવાદ.
વિપુલભાઈ કોઠારી, સુરત.
આ એકત્ર એટલા માટે થયા છે કે જે અમારી ધરોહર કહેવાય, અમારા જૈન શાસનની ધરોહર કહેવાય એવા આચાર્ય ભગવંતોની જે હા આચાર્ય ભગવંતોના ઉપર જે અકસ્માતો થાય છે એ અકસ્માતો થવાના જોઈએ. આ જાણી જોઈને કરેલા અકસ્માતો કર્યા પછી ડ્રાઈવરોને જે છોડી દેવામાં આવે છે એમના ઉપર કોઈ પગલાં લેવામાં નથી આવતા. એ પગલાં સરકાર કડકપણે લે એવી અમારી માંગણી છે. અત્યારે અમે ફૂલ સંખ્યામાં સુરતથી જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આવ્યા છીએ અને સરકાર પણ કડક પગલાં લે એવી મારી ઈચ્છા છે.
મુકેશભાઈ શાહ. આજે અમારા ગુરુદેવ ઉપર, સાધ્વીજી ભગવંત ઉપર અવારનવાર ગમે ત્યારે ને ગમે ત્યારે કંઈક ને કંઈક વસ્તુ, આ બધી વસ્તુ બનાવ બન્યા કરે છે, બરાબર છે. એના માટે કરીને અમે આ આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આ કડકમાં કડક પગલાં લે સરકાર એની અમે બસ એ આશા રાખીએ છીએ. એ જ ખાસ કરીને આજે અમારા ગુરુ ભગવાન.
હત્યાને અકસ્માત કહીએ છીએ ત્યારે ત્યાંની અંદર આપણો પણ સૂક્ષ્મ હાથ હોય છે. ઉપેક્ષા પણ એક જાતની હત્યા છે. ઘટનાને માત્ર દુર્ઘટનામાં ખતવી દેવી એ પણ એક પ્રકારની હત્યા છે. એક પદયાત્રી સંત એક ટ્રક નીચે કચડાઈને મરી ગયા, આટલી જ આ ઘટના નથી. જે સંતોની પ્રેરણા ભારતની બાસઠ ટકા સખાવતોની અંદર ભાગ ભજવે છે એ સંતો માટેની આ વાત છે. ભારતની અંદર રોજે રોજ હજારો ગરીબોના પેટ જેમની પ્રેરણાથી ભરાય છે એ સંતો માટેની આ વાત છે. પોતાના કોઈ પણ સ્વાર્થ વગર પોતાના આચાર ચુસ્ત પવિત્ર જીવનની સાથે જેઓ ગામે ગામ વિચરીને પોતાના જીવન અને વાણી દ્વારા સંદેશ આપીને.